Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય, મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું મારા આજના વ્લોગમાં. તો તમે અત્યારે જોઈ શકો છો કે હું રેડી થઈ ગઈ છું, કેમ કે અમારે જવાનું છે. એ તમને આગળ વિડીયોમાં જાણવા મળશે કે અમે ક્યાં જઈએ છીએ. તો જો અમે બધા રેડી થઈ ગયા છે. સોનું પણ આ તૈયાર થઈ ગયા. એ ચીકુ, હલો કરી દો. હલો.
હેલો કર.
હલો કરો.
Bye bye.
આપણે કેમ જવું છે? હે, પીપીપમાં કે પીપીપમાં. અને આજે અમે જ્યાં જઈએ છીએ તે બહુ એકદમ ખૂબ જ ખાસ અને ખાસ છે મારા માટે. તમને આગળ વિડીયોમાં જોવા મળશે. અને તે પહેલાં આજે અમે જ્યાં જાય છે ત્યાં બાઇક લઈને જઈએ છીએ. અને એ બી ઓમ જનરલી અમે બાઇક લઈને જતા જ હતા, પણ આજે ચીકુ ભેગા ચીકુ ભેગો છે અને એ પહેલી વાર જાય છે બાઇકમાં અમારી અમારી સાથે આટલે દૂર. તો બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ, અમે અડધે પહોંચી ગયા છીએ અને જો અહીંયા બાઇકને થોડીક વાર રેસ્ટ આપવા માટે અહીંયા ઊભા રહ્યા છીએ. ચીકુ, આમ જો ચીકુભાઈ, ચીકુભાઈ તો સુવા માંડ્યા હતા વચ્ચે, નહીં નીંદર આવવા માંડી હતી ને?
આમ જો બોલા.
જો ફ્રેન્ડ્સ, અહીંયાથી નજારો આવો કંઈક લાગે છે. અમે રસ્તા વચ્ચે ઊભા છીએ અત્યારે બાઇકને થોડીક વાર રેસ્ટ આપવા માટે. આ ચીકુ, અહીંયા શું દેખાય છે? હે ચીકુ, એ બેટું, આ શું દેખાય?
એ
હે, જો ચીકુ શું કહે છે? હા ચીકુ, શું છે?
શું છે ઓલો? શું છે? પંખો.
કે કેમ ફરે ચીકુ?
પંખો.
કેમ ફરે? આમ આમ ફરે. શું ફરે આમ આમ? હે,
બોલો, શું કરે?
શું કહેવાય? કેટલા પંખા હે?
બધે પંખ
કાઉન્ટ કરો તો
પંખા કેટલા છે ગણો તો, એક, બે.
કેટલા પંખા છે? તો ફ્રેન્ડ્સ, અમારા ચીકુભાઈ છે આ પવન ચક્કીને એવું કહે છે કે પંખો છે. કેટલા બધા પંખા? તો બે ત્રણ એમ કાઉન્ટ કરે છે ને પંખો બતાવે છે. તો ફ્રેન્ડ્સ, ચલો હવે અમે થોડોક રેસ્ટ કરી લીધો છે, તો હવે આગળ જઈએ. બન્યા રહેજો તમે બ્લોગમાં. થોડીક વાર પછી જ ખબર પડી જશે કે અમે ક્યાં જવાના છીએ. તો ફ્રેન્ડ્સ, મળીએ. तो फाइनली फ्रेंड्स, इंतजार की घड़ियाँ खत्म हुई और हम पहुंच गए हैं રાજકોટ. હા ફ્રેન્ડ્સ, આજે અમે રાજકોટ આવ્યા છીએ અને એ છે મારા મમ્મીનું ગામ, એટલે આજે તો હું બહુ જ ખુશ છું. ઝાઝા ટાઈમ પછી હું રાજકોટ આવી છું. આજે અમે પહેલી વાર ચીકુને લઈને રાજકોટ આવ્યા છીએ બાઇકમાં. ચીકુ, આમ જો, કઈ આવે? મજા આવે આ બાજુ? મોબાઈલમાં જવો, મજા આવે? બાય બાય કરી દો.
કાર્યક્રમ પૂરો થઈ ગયો પછી અમે ગયા જમવા. જમવા ગયા ત્યાં તો ચીકુભાઈ સૂઈ ગયા હતા. એમને તો ખૂબ જ નીંદર આવતી હતી, સૂઈ ગયો. તો ફ્રેન્ડ્સ, હવે અમે રાજકોટનો બધો કાર્યક્રમ પતી ગયો છે એટલે અમે ફ્રી થઈ ગયા અને હવે જઈ છીએ ઘર બાજુ. ઘરે જવા નીકળી ગયા છીએ. તો થાક લાગ્યો છે બાઇક પર બેસી બેસીને અને સોનું પણ થાકી ગયા છે. કેવો થાક લાગ્યો?
બહુ થાકી ગયા, હવે ઘરે જઈને આરામ કરવા.
થાકી ગયા ને? એ ચીકુભાઈ, હા ચીકુભાઈ, ક્યાં જવું છે આપણે?
થાકી ગયા કે? થાકી ગયા કે?
ઘર ઘરે જવું?
બસ.
એ જો આમાં ચીકુભાઈની હાલત જો તમે કેવી થઈ ગઈ છે બાઇકમાં બેસી બેસીને. ચીકુભાઈ ફર્સ્ટ ટાઈમ બાઇક ઉપર આટલી ટ્રાવેલિંગ કરેલું છે. જો અમારી બાઇક બી લાગે થાકી ગઈ છે, જો એને રેસ્ટ આપી થોડીક વાર. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે ઘરે જઈને મળીએ. અને અમે રાજકોટ ગયા હતા, અહીંયા શું હતું તે બધું તમને અમે ઘરે જઈને જણાવશું. ત્યાં સુધી તમે બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ અને ફ્રેશ થઈને જમી લીધું. જમ્યા પછી ચીકુભાઈ તો ફૂલ થાકી ગયા છે આજે બાઇકમાં ટ્રાવેલિંગ કરીને, એટલે સીધા જ સૂઈ ગયા. અને સોનુ પણ આજે બાઇક ચલાવી ચલાવીને ખૂબ જ થાકી ગયા છે, એટલે એ બી આરામમાં છે. તો ફ્રેન્ડ્સ, જેમ મેં તમને આગળ વિડીયોમાં જણાવ્યું હતું કે ઘરે જઈને હું તમને જણાવીશ કે અમે આજે રાજકોટ કેમ ગયા હતા. તો ફ્રેન્ડ્સ, એમાં એવું હતું કે મારા ભાઈ શ્રી અર્જુન ભગત, જે છેલ્લા વીસ વર્ષથી ઇન્ડિયન આર્મીમાં સેવા બજાવતા હતા, આજ રોજ સેવાનિવૃત્તિ પામી ઘરે આવ્યા હતા. એટલે તેમના સન્માન માટે એક નાનું એવું સન્માન સમારોહ અને shaurya yatra યોજવામાં આવી હતી, જેમાં અમે પણ સહભાગી થવા માટે રાજકોટ ગયા હતા. અને એ shaurya યાત્રામાં સહભાગી થવું એ મારા માટે એકદમ એક કહેવાય ને જે ગર્વનો વિષય છે. જે ભાઈ આજે વીસ વર્ષથી આર્મીમાં સેવા બજાવતા હતા અને આજે નિવૃત્તિ પામી ઘરે આવતા રહ્યા. તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગ માટે આટલું જ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તે તે કમેન્ટ કરી જણાવજો. ચેનલને કરી નાખજો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. અને હા, આજે કમેન્ટમાં જરૂરથી એકવાર જય હિન્દ લખી આપજો. તો ફ્રેન્ડ્સ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.